નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ટીમ ઇન્ડિયાની જીત બાદ ભરૂચ અંકલેશ્વરમાં મોડી રાત્રે દિવાળી જેવો માહોલ. ભારતે સાઉથ આફ્રિકા સામે જીતીને ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ પોતાના નામે કર્યો છે, ત્યારે મોડી રાત્રે ભરૂચ અંકલેશ્વરમાં જીતનો જશ્ન મનાવાયો. ભારતે સાઉથ આફ્રિકા સામે જીતીને ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ પોતાના નામે કર્યો છે, ત્યારે મોડી રાત્રે ભરૂચ અંકલેશ્વરમાં જીતનો જશ્ન મનાવાયો. ભારતે સાઉથ આફ્રિકા સામે વર્લ્ડ કપ જીતીને ઇતિહાસ રચી દીધો છે, ત્યારે સમગ્ર દેશમાં ઉજવણીનો માહોલ જોવા મળી રહ્યો છે અને ભારતે મેચ જીતતાની સાથે જ ભરૂચ અને અંકલેશ્વરમાં ઉજવણીનો માહોલ જોવા મળ્યો. ભરૂચના પાંચ બત્તી વિસ્તારમાં લોકો ભેગા થયા હતા અને ઢોલ નગારા તેમજ ફટાકડા ફોડી ઉજવણી કરી હતી. તો આ તરફ અંકલેશ્વર શહેર અને જીઆઈડીસીના વિવિધ વિસ્તારોમાં પણ લોકોએ જીતનો જશ્ન મનાવ્યો અને ભારતીય ટીમને અભિનંદન પાઠવ્યા. Reporter Abhi Saiyed, Tehelka news, Bharuch.